ભાવનગરના વનતારાને સુપ્રીમ કોર્ટે ક્લીન ચીટ આપી છે, ત્યારે વનતારા પરિવારે સુપ્રીમ કોર્ટના નિર્ણયને આવકાર્યો છે. એક નિવેદનમાં જણાવાયું છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા રચાયેલી એસઆઈટીના તારણોને અમે અત્યંત નમ્રતા અને કૃતજ્ઞતા સાથે આવકારીએ છીએ. એસઆઈટીના report અને નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ પરથી એ બાબત સ્પષ્ટ થઈ ચૂકી છે કે વનતારા સામે ઉઠાવવામાં આવેલી તમામ શંકાઓ અને આરોપો તદ્દન પાયાવિહોણા હતા. એસઆઈટીનો report વનતારા સાથે સંકલિત દરેક માટે માત્ર રાહતરૂપ જ નથી, પરંતુ એક આશીર્વાદ રૂપ પણ છે. એસઆઈટીના તારણો અને સર્વોચ્ચ અદાલતનો આદેશ આપણને મૂંગા પ્રાણીઓની નમ્રતા અને નિષ્ઠા સાથે સેવા કરવાનું ચાલુ રાખવા માટે વધુ ઉર્જા અને પ્રોત્સાહન આપે છે. પ્રાણીઓ અને પક્ષીઓનું રક્ષણ અને જતન કરવાની અમારી આજીવન પ્રતિબદ્ધતા છે.
વનતારામાં ભારતીય આંતરરાષ્ટ્રીય કાયદાની પુષ્ટિ કરાઈ છે. સુપ્રીમ કોર્ટ પ્રમાણે એસઆઈટીએ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી, વન્યજીવ અપરાધ નિયંત્રણ બ્યુરો સાથે મળીને તપાસ કરી, પરંતુ ઊંડાણપૂર્વકની તપાસ બાદ કોઈપણ કાયદાનું ઉલ્લંઘન જોવા મળ્યું નથી. સુપ્રીમ કોર્ટ પ્રમાણે એસઆઈટીએ સીબીઆઈ, ઈડી, ડીઆરઆઈ, કસ્ટમ વિભાગ સાથે મળીને તપાસ કરી, પરંતુ ઊંડાણપૂર્વકની તપાસ બાદ કોઈપણ કાયદાનું ઉલ્લંઘન જોવા મળ્યું નથી. સુપ્રીમ કોર્ટ પ્રમાણે એસઆઈટીના પરિણામોનો કોર્ટે સ્વીકાર કર્યો, જે પુષ્ટિ કરે છે કે વનતારાએ વાઇલ્ડ લાઇફ એક્ટ, ચિડિયાઘરના નિયમનું ઉલ્લંઘન કર્યું નથી. સુપ્રીમ કોર્ટ પ્રમાણે એસઆઈટીના પરિણામોનો કોર્ટે સ્વીકાર કર્યો, જે પુષ્ટિ કરે છે કે વનતારાએ custom act, FEMA, P M L A, B N S અને સીઆઈટીઈએસના નિયમોનું ઉલ્લંઘન કર્યું નથી. સુપ્રીમ કોર્ટ પ્રમાણે એસઆઈટીની તપાસથી માલુમ પડે છે કે વિદેશોમાંથી લાવવામાં આવેલા તમામ પશુઓ સહિત વનતારામાં રાખવામાં આવેલા અન્ય જીવોનું નિયમ અને કાયદાના પાલન સાથે સારસંભાળ રાખવામાં આવી રહી છે. વનતારાની સુવિધા એ ન માત્ર નક્કી કરેલા માનકોનું પાલન કરે છે, પરંતુ અનેક મામલામાં નિર્ધારિત પશુ સારવાર અને પશુ કલ્યાણ માનક કરતાં પણ ઘણું સારું છે. વનતારાને ગ્લોબલ હ્યુમન સોસાયટીએ Global Human Certified Seal of Approval આપ્યું છે, જેનાથી સાબિત થાય છે કે તે ઉચ્ચ સ્તરીય માનકો પર ખરું ઉતર્યું છે. એસઆઈટીએ પુષ્ટિ કરી છે કે વનતારા વિરુદ્ધ વારંવાર કરવામાં આવેલી ફરિયાદો અને તપાસના પરિણામમાં કશું ખોટું સામે આવ્યું નથી. એસઆઈટી તપાસથી સામે આવ્યું કે ચીતાના પ્રજનન, હાથીઓના બચાવ અને સ્પીક્સ મકોના સંરક્ષણ માટે વૈધ અને વૈજ્ઞાનિક પદ્ધતિના આધારે કાર્યક્રમ ચલાવવામાં આવે છે. એસઆઈટી તપાસથી સાબિત થાય છે કે smuggling, money laundering, carbon credit અને સંસાધનોના દુરુપયોગના આરોપ કાલ્પનિક અને નિરાધાર છે. સુપ્રીમ કોર્ટ દ્વારા રચાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમના તારણોનું અમે અત્યંત નમ્રતા અને કૃતજ્ઞતા સાથે સ્વાગત કરીએ છીએ. એસઆઈટીના report અને નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ પરથી એ બાબત સ્પષ્ટ થઈ ચૂકી છે કે વનતારાના પ્રાણી કલ્યાણ મિશન સામે ઉઠાવવામાં આવેલી તમામ શંકાઓ અને આરોપો તદ્દન પાયાવિહોણા હતા. એસઆઈટીના માનનીય અને અત્યંત આદરણીય સભ્યો દ્વારા સત્યને અપાયેલી માન્યતા વનતારા સાથે સંકલિત દરેકના માટે માત્ર રાહતરૂપ જ નથી, પરંતુ એક આશીર્વાદરૂપ પણ છે, કારણ કે તે આપણી કામગીરીને જ પોતાના માટે બોલવાની મંજૂરી આપે છે.
એસઆઈટીના તારણો અને સર્વોચ્ચ અદાલતનો આદેશ આપણને મૂંગા પ્રાણીઓની નમ્રતા અને નિષ્ઠા સાથે સેવા કરવાનું ચાલુ રાખવા માટે વધુ ઉર્જા અને પ્રોત્સાહન આપે છે. સમગ્ર વનતારા પરિવાર આ માન્યતા આપવા બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. કરુણા સાથે પ્રાણીઓ અને પક્ષીઓનું રક્ષણ અને જતન કરવાની અમારી આજીવન પ્રતિબદ્ધતાની દરેકને ખાતરી આપે છે. વનતારા હંમેશાથી આપણી વચ્ચેના મૂંગા પ્રાણીઓ પ્રત્યે પ્રેમ, કરુણા અને જવાબદારી સાથે વર્તતું આવ્યું છે. અમે જે પણ પ્રાણી પક્ષીઓનું રેસ્ક્યુ કરીએ છીએ, દરેક અબોલ જીવ જેને આપણે બચાવીએ છીએ તે એ વાતની યાદ અપાવે છે કે તેમની સુખાકારી એ કંઈ આપણાથી અલગ નથી, તે સમગ્ર માનવજાતના કલ્યાણનું જ એક અવિભાજ્ય અંગ છે. આપણે મૂંગા પ્રાણીઓની સંભાળ રાખીએ છીએ ત્યારે આપણે માનવતાના આત્માની પણ સંભાળ રાખીએ છીએ. અમે આ પ્રસંગે ભારત સરકાર, રાજ્ય સરકારો અને પ્રાણીઓની સંભાળના વિશાળ અને પડકારજનક કાર્યમાં જોડાયેલા અન્ય તમામ હિસ્સેદારો સાથે અમારી એકતાના શપથ લઈને ખાતરી આપીએ છીએ કે વનતારા હંમેશા તેમની સાથે નિકટતાથી કામગીરી કરવા તૈયાર રહેશે. ચાલો આપણે સૌ સાથે મળીને ધરતી માતાને બધા જીવો માટે વધુ સારું સ્થળ બનાવીએ.